ખરો કામ કામ શરૂ કરું તો વિઘન આવે મને કહેવાનું.
કોઈ પણ કામમાં વિઘ્ન ન આવે.
ન આવે.
હા તો ગા હાલ.
ગાય નાખો ને.
હા.
ધગધગતી ધારા, ધગધગતી ધારા હો જંગારા તોય બહારા પોકારા, નીચે લડનારા હાકે દેનારા હોકારા.
હા મગન, ભાઈ ભાઈ,
આ જમીનની જાયા, આ કવિએ ગાયા, આ લોક વિરલા કોક જડે, મેદાને મરવા અવસર વરવા, મર્દ કસુંબી રંગ ચડે જીરે મર્દ કસુંબી.
વાહ મગન વાહ, મજા પડી ગઈ હો.
મજા પડી ને?
હા.
એટલે હમણે કઈક ઓલું કઈક પર્વ આવે છે ને?
એટલે મગન, એ વાત તો હાચી.
હા,
આવી ગયો છે ચૂંટણીનો મહાપર્વ, જે પાંચ વર્ષે એકવાર આવે છે, જેના વિશે મારો મિત્ર મગન તમને બે શબ્દો કહેશે. મગનભાઈ.
એ સાંભળો, ખાસ કરીને ચૂંટણીનો મહાપર્વ એટલે કે લોકસભાની ચૂંટણી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ ને મંગળવારે છે. ખાસ મતદાન અચૂક કરો. મતદાન એ મહાદાન છે. બોટાદ નગરપાલિકા અને એસટી વિભાગના સહયોગથી આ જનજાગૃતિ કાર્યક્રમ, જનજાગૃતિ વાત તમારા સુધી પહોંચાડવામાં આવી રહી છે. એટલે ખાસ ચૂકાય નહીં, ભૂલાય નહીં, કોઈની લાલચમાં અવાય નહીં. એવી રીતે ખાસ આપણે સાત તારીખે મતદાન કરીએ. મતદાન એ મહાદાન છે. તો ખાસ
ગુપ્ત દાન છે, પવિત્ર દાન છે, તો બધા જ મત આપીશું અને મત અપાવીશું. આપણે આજુબાજુમાં રહેતા લોકોને કહીશું, આપણા પરિવારમાં બધાને કહીશું કે મત આપવો જોઈએ અને અપાવવો જોઈએ. જે લોકો બૂથ સુધી ના પહોંચી શકતા હોય, વૃદ્ધ હોય, એમને મદદ પણ કરીશું. તો આજ આપણે સંકલ્પ લઈએ કે બધા જ મતદાન કરીશું. ભારત માતા કી.
શું વાત છે?
કેટલું માનવ મેરામણ ઉમટ્યું.
હા, સાચી વાત હો.
હા એ મગન, પણ આ તને ખબર છે આપણને અહીંયા લાવ્યું કોણ?
હા, શું? એટલે આ રેલવે સ્ટેશન અને ખાસ કરીને એની બાજુમાં બોટાદ નગરપાલિકા.
હા મગન, નગરપાલિકા.
હા, બોટાદ શહેરી વિસ્તારમાં ઘણા સારા સારા કામો કરે.
એટલે મગન, આ નગરપાલિકા એ કેવા કામ કરે?
હા, જો પાણીનું કામ કરે, લાઇટ, વીજળી, સ્વચ્છતા, કચરા પેટી, અને હમણે તો મારા ઘર પાસે ઓલું ટ્રેક્ટર ડુક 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 કરતું આવે ને કચરો ઘર પાસે જ લઈ જાય.
પાણીનું કામ કરે. હા મગન, સ્વચ્છતા, કચરા પેટી, એટલે આપણા ઘર સુધી વાહન આવે.
હા,
એટલે મગન, તો તો કચરો એમાં જ નખાય હો, સ્વચ્છતા જાળવવી જોઈએ.
ચોખાય, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
ચોખ્ખાઈ. સાચી વાત મગન,
કચરો કચરા પેટીમાં નાખવો જોઈએ.
નાખવો જોઈએ. ગંદકી હોય ત્યાં માંદગી આવે હો.
હા, પણ આમ તો હું કહું છું, ને ધ્યાનમાં રાખીને મતદાન મહાદાન છે. તો આવો, દસ જ મિનિટનું નાટક છે, બોટાદ નગરપાલિકા દ્વારા આયોજિત
હાલો.
લોકસભાની આ ચૂંટણીનો મહાપર્વ આવી રહ્યો છે, ત્યારે બસ થોડી જ વારમાં નાટક શરૂ કરવા જઈ રહ્યા છે. જોવા, જાણવા અને માણવા જેવું જૂનો ને જાણીતું છગન મગનનું નાટક. આવો સૌ પધારો.
દગડતી ધારા દગડતી ધારા, ઓ જંગારા તોય બહારા પોકારા,
બાય બાય.
નીચે લડનારા હાકે દેનારા હોકારા.
વાહ મગન વાહ.
હાજરીની જાયા અકવિએ ગાયા, લોક વિરલા કોક ગળે મેદાને મરવા અવસર વરવા.
બાય બાય બાય. મતદાન જાગૃતિનું નાટક બસ હવે શરૂ થાય છે. કરવાનો જીવનમાં એ પણ સમજો, તમારા બધાને મિત્ર હશે. એ મારું નામ સગનો, હા, અને મારો ભાઈ પણ મગનો ક્યાંય દેખાતો નથી. એટલે ક્યાંય ટ્રેનમાં બેસીને જતો નથી રહ્યો ને? એટલે મગના.
દગડતી ધારા દગડતી ધારા, ઓ જંગારા તોય બહારા પોકારા,
બાય બાય.
નીચે લડનારા હાકે દેનારા હોકારા.
વાહ મગન વાહ.
હાજરીની જાયા અકવિએ ગાયા, લોક વિરલા કોક ગળે મેદાને મરવા અવસર વરવા.
બાય બાય બાય.